Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ અંકિત જોશી છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં કોમર્સ અને મેનેજમેન્ટ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે હાલમાં કાર્યરત છું. આજે આપણે જે આપણું ટીવાય બીકોમ છે, એટલે બીકોમનું છેલ્લું વર્ષ, આમાં જે આપણી એક સબ્જેક્ટ આવે છે જેનું નામ છે સંચાલકીય હિસાબી પદ્ધતિ, એટલે મેનેજમેન્ટ એકાઉન્ટિંગ. આમાં ભાગ 3માં એકમ 11, જેનું નામ છે પ્રમાણ પડતર પદ્ધતિ 2. આપણે પ્રમાણ પડતર પદ્ધતિ 1ના ઉપર થિયરેટિકલ પોર્શન ઉપર ચર્ચા કરી ચૂક્યા હતા. આજે આપણે પ્રમાણ પડતર પદ્ધતિ 2 જોવાના છીએ. તો આ એકમમાં આપણે કઈ કઈ વસ્તુ જોવાના છીએ? આ એકમમાં આપણે જે માલ સામાન અંગેના વિચલનો, એટલે જ્યારે આપણે માલ સામાનની વાત કરીએ તો માલ સામાનને લગતા કેટલા વિચલનો હોય છે એના ઉપર આપણે ચર્ચા કરશું, આ બધા વિચલનો. પછી મજૂરી અંગેના વિચલનો, પછી આપણે મજૂરીના જેટલા વિચલનો હોય એ આપણે ચર્ચા કરવાના છીએ. તો આ એકમમાં માલ સામાન અને મજૂરીના વિચલનો આપણે જોવાના છીએ. તો સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે માલ સામાન અંગેના વિચલનો. એનાથી પહેલા થોડી ઘણી આપણે પ્રસ્તાવના જોઈ લઈએ. તો ઔદ્યોગિક એકમોમાં ઘણી બધી પ્રવૃત્તિઓ હોય. આપણને ખબર છે દરેક પ્રવૃત્તિ પાછળ જે કંઈ ખર્ચ થાય છે એ વિચલન શોધવાનો પ્રયાસ કરવામાં આવે છે. હવે મને એક વાત કહો, આપણે કોઈ પણ સંચાલન હોય એ સંચાલનમાં સૌથી પહેલા શું જોવાનું હોય? આપણે જે વિચાર્યું હોય અને એના કરતાં ક્યાંક કંઈ જુદું થયું હોય, તો આ બંને વચ્ચે જે તફાવત આવે ને એને વિચલન કહેવામાં આવે. આપણે વિચાર્યું હોય કે 12,000 એકમોનું ઉત્પાદન કરવું, કે આપણે 12 રૂપિયાએ એકમ દીઠ માલ સામાન ખરીદવો, બાજારની પરિસ્થિતિ અલગ હોય, આપણને 1 કિલો દીઠ 13 રૂપિયે મળે તો આ જે ડિફરન્સ આવ્યો, 12 રૂપિયા જે દર હતી ને 13 રૂપિયા જે દર છે, ખરેખર આમાં જે તફાવત છે એને વિચલન કહેવામાં આવે છે. તો એ વિચલનનું શું કરે છે? આ વિચલનના આપણે કારણો શોધીએ, કેમ કે આપણે સંચાલક શું કરે છે, નફો વધારવા માંગે છે, એના માટે જેનાથી જે કારણોથી આપણને નુકસાન થયો છે એને ઓછું કરીને એ આપણે એટલા માટે આપણે વિચલનો જોઈએ છે. તો સૌથી પહેલા કયા વિચલનો આવે છે? આપણે હમણાં જ ભણ્યા, તો માલ સામાનને લગતા વિચલનો. તો માલ સામાનને લગતા કેવા પ્રમાણ પડતર પદ્ધતિમાં માલ સામાનની એકમ દીઠ પ્રમાણ કિંમતને પ્રમાણ જથ્થા વડે ગુણી તેના પ્રમાણ ખર્ચનું ધોરણ નક્કી કરવામાં આવે છે. જ્યારે ખરેખર ખર્ચ પ્રમાણ ખર્ચ કરતાં વધુ કે ઓછો આવે ત્યારે માલ સામાન ખર્ચ વિચલન મળે છે. આપણને માલ સામાન ખર્ચ વિચલન ક્યારે મળે છે? આપણે પાસે એક તો પ્રમાણસર ખર્ચ હોય, એક આપણા પાસે ખરેખર ખર્ચ હોય, આ બંનેનો તફાવત જે છે ને એ માલ સામાનનો વિચલન મળે છે. તો માલ સામાન ખર્ચ વિચલનને બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે.
સૌથી પહેલું વિચલન કયો? માલ સામાનને લગતામાં સૌથી પહેલું વિચલન કયો? માલ સામાન ખર્ચ વિચલન. સૌથી પહેલું કયું વિચલન? માલ સામાન ખર્ચ વિચલન. એ માલ સામાન ખર્ચ વિચલન કેવી રીતે આવે? તો પ્રમાણ પડતર, જે પ્રમાણ પડતર હોય માઇનસ કરીએ, શું બાદ કરીએ આમાંથી? તો ખરેખર પડતર. એ બંને બાદ કરતા જે આપણને તફાવત મળે, તફાવતને આપણે માલ સામાન ખર્ચ વિચલન કહીશું. પછી એ માલ સામાન ખર્ચ વિચલનના પણ બે ભાગો છે. કયા બે ભાગો છે? તો માલ સામાન ભાવ વિચલન અને માલ સામાન વપરાશ વિચલન. માલ સામાન ભાવ વિચલન એટલે એવો તફાવત જે ભાવના કારણે આપણને મળ્યો છે, એને માલ સામાન ભાવ વિચલન કહેવાશે. અને વિચલન એટલે જેનાથી આપણને આપણો જથ્થો છે, જથ્થાના તફાવતના કારણે આપણને મળ્યો છે. જો ઉત્પાદિત વસ્તુમાં એક કરતા વધુ પ્રકારના માલ સામાનનો વપરાશ થતો હોય ત્યારે માલ સામાનના વપરાશ વિચલનના નીચે મુજબના ત્રણ વિભાગ પાડવામાં આવશે. જ્યારે આપણને ખબર છે, આપણે કોઈ પણ ઉત્પાદન કરતા હોઈએ ને, ઉત્પાદન કરીએ, એ ઉત્પાદન કરવામાં ઘણા બધા મટીરિયલોનો, માલ સામાનનો ઉપયોગ થાય છે. મટીરિયલ એનો, મટીરિયલ બીનો, મટીરિયલ સીનો, ત્રણેયનું ઉત્પાદન થઈને પછી એક વસ્તુ એક્સ બને છે. તો જ્યારે એકથી વધારે માલ સામાનનો ઉપયોગ થતો હોય ઉત્પાદ બનાવવામાં, ત્યારે આ ત્રણેય નવા આપણને શું વિચલનો જોવા મળે છે. નામ શું છે? તો માલ સામાન મિશ્રણ વિચલન, માલ સામાન પેટા વપરાશ અને માલ સામાન ઉપજ વિચલન. ઉપરોક્ત દર્શાવેલ માલ સામાનને લગતા કુલ 6 વિચલનો આપણે જોયા. 6 વિચલનો કયા? તો માલ સામાન ખર્ચ વિચલન, આ સૌથી પહેલો વિચલન જે આપણે ગણતરી કરશું. બીજો એના જ બે ભાગ, માલ સામાન ભાવ વિચલન અને ત્રીજો છે માલ સામાન વપરાશ વિચલન. હવે આપણને ખબર છે માલ સામાન એ બી સી ત્રણ હોય તો માલ સામાન વપરાશ વિતરણના પણ ભાગ પડે છે, જે એટલે માલ સામાન મિશ્રણ વિચલન, માલ સામાન પેટા વપરાશ વિચલન અને માલ સામાન ઉપજ વિચલન. એટલે કુલ આપણે માલ સામાનને લગતા છ વિચલનો શોધવાના આવશે. તો આ છ વિચલનને આપણે જોઈએ. સૌથી પહેલા માલ સામાન ખર્ચ વિચલન, એટલે માલ સામાન ખર્ચ વિચલન અંગે નક્કી કરેલ પ્રમાણ કરતા ખરેખર માલ સામાન ખર્ચમાં તફાવત જોવા મળે તો માલ સામાન ખર્ચ વિચલન ઉદ્ભવે છે. માલ સામાન ખર્ચ વિચલન ક્યારે ઉદ્ભવે છે? તો ધારેલા પ્રમાણ ખર્ચ કરતા માલ સામાનનો ખરેખર ખર્ચ વધારે આવે કે ઓછો આવે એટલે તફાવત જોવા મળે આપણને, તો એને માલ સામાન ખર્ચ વિચલન કહીએ છીએ. હવે માલ સામાન ખર્ચ વિચલન કેવી રીતે શોધવાનું, એનું સૂત્ર શું? તો આપણે બધા સાથે સાથે ભણીએ એને. તો માલ સામાન ખર્ચ વિચલન બરાબર, બોલો ફરીથી મારા સાથે, માલ સામાન ખર્ચ વિચલન બરાબર પ્રમાણ જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ. એ બધા પ્રશ્નમાં આપેલા જ હશે. પ્રમાણ જથ્થો અને પ્રમાણ ભાવ બંને વસ્તુ આપણને પ્રશ્નમાં આપેલી જ હશે. પછી બાદબાકી કરવાની, માઇનસ કરવાનું. માઇનસ શું કરવાનું? ખરેખર જથ્થો ગુણા ખરેખર ભાવ. એટલે આપણે પ્રમાણ જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ કરવાનો, તો આપણને પ્રમાણ ખર્ચ મળશે. શું મળશે? પ્રમાણ ખર્ચ મળશે. પછી માઇનસ કરવાનો ખરેખર જથ્થો ગુણાકાર ખરેખર ભાવ. તો ખરેખર જથ્થો અને ખરેખર ભાવથી આપણને શું મળશે? ખરેખર ખર્ચ મળશે. તો પ્રમાણ ખર્ચ માઇનસ ખરેખર ખર્ચ બરાબર માલ સામાન ખર્ચ વિચલન. ઇંગ્લિશમાં જોવું હોય તો standard quantity multiply by standard price minus actual quantity multiply by actual price, આ આપણું સૂત્ર છે. પછી બીજો કયો હતો? માલ સામાન ભાવ વિચલન. એ કોના ભાગ છે? જે હમણાં માલ સામાન ખર્ચ વિચલન જોયું ને આપણે, માલ સામાન ખર્ચ વિચલનના જ બે ભાગ, માલ સામાન ભાવ વિચલન અને માલ સામાન જથ્થા વિચલન યા વપરાશ વિચલન. તો આપણે માલ સામાન ભાવ વિચલનને જોઈએ. જ્યારે માલ સામાનના નક્કી કરેલ ભાવ કરતા ખરેખર ભાવમાં તફાવત જોવા મળે તો આપણને માલ સામાન ભાવ વિચલન શોધવાનો થાય છે. એટલે આપણે નક્કી કરેલ જે પ્રમાણ દર હોય, જે ભાવ હોય, એના કરતા આપણને ખરેખર પ્રમાણ કે ખરેખર દર કે ખરેખર ખર્ચ વધુ કે ઓછું હોય, એટલે આપણને પ્રમાણ દર અને બીજું ખરેખર દર બંને વચ્ચે તફાવત જોવા મળે. પ્રમાણ ભાવ અને ખરેખર ભાવ બંને વચ્ચે તફાવત જોવા મળે ત્યારે આપણે માલ સામાન ભાવ વિચલનની ગણતરી કરીએ છીએ. તો એનું સૂત્ર શું? તો આપણે માલ સામાન ભાવ વિચલન બરાબર, માલ સામાન ભાવ વિચલન બરાબર ખરેખર જથ્થો ગુણાકાર, ખરેખર જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ માઇનસ ખરેખર ભાવ. શું કરવાનું? પ્રમાણ ભાવ માઇનસ શું કરવાનું? ખરેખર ભાવ. એટલે એ સૂત્રથી આપણે માલ સામાન ભાવ વિચલન શોધી શકાય છે. હવે ઇંગ્લિશમાં જોવું હોય તો એને આપણે મટીરિયલ પ્રાઇસ વેરાયન્સ કહેવાય છે. તો મટીરિયલ પ્રાઇસ વેરાયન્સ કેવી રીતે શોધવાનો? તો એકચ્યુઅલ ક્વોન્ટિટી શું? Actual quantity multiply by standard price minus actual price. શું સૂત્ર શું છે? તો મટીરિયલ પ્રાઇસ વેરાયન્સ બરાબર actual quantity multiply by standard price minus actual price. પહેલા આપણે પ્રમાણ ભાવ અને ખરેખર ભાવ વચ્ચેનો તફાવત શોધશું, પછી એને ખરેખર જથ્થા સાથે ગુણાકાર કરાવશું, વડે ગુણાશું. હવે એનું સૂત્ર શોર્ટમાં જોવું હોય તો AQ multiply by SP minus AP. તો એનું ફરીથી સૂત્ર જોવું તો માલ સામાન ભાવ વિચલન બરાબર ખરેખર જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ માઇનસ ખરેખર ભાવ. તો આપણને માલ સામાન ભાવ વિચલન મળશે. પછી માલ સામાન વપરાશ વિચલન એ કોનો ભાગ છે? જે પેલો માલ સામાન ખર્ચ વિચલન હતો એનો બીજો ભાગ. જ્યારે માલ સામાનના નક્કી કરેલ જથ્થાના વપરાશમાં, જે જથ્થો આપણે નક્કી કર્યો ને એ જથ્થાના વપરાશમાં અને ખરેખર વપરાયેલ જગ્યામાં તફાવત જોવા મળે ત્યારે આપણે માલ સામાન વપરાશ વિચલન શોધશું. એટલે શું? પ્રમાણ કરેલો જે જથ્થો હોય અને ખરેખર જે જથ્થો હોય, જે વપરાતો હોય, બંનેમાં તફાવત જોવા મળે ત્યારે મારે માલ સામાન વપરાશ વિચલન શોધવાનું. એનું સૂત્ર શું? તો માલ સામાન વપરાશ વિચલન બરાબર પ્રમાણ ભાવ ગુણાકાર પ્રમાણ જથ્થો માઇનસ ખરેખર જથ્થો.
સૂત્ર ફરીથી આપણે જોઈએ તો પ્રમાણ ભાવ ગુણાકાર કરાવવાનો કોને? તો પ્રમાણ જથ્થામાંથી બાદ બાકી કરવાની ખરેખર જથ્થાની. ખરેખર જથ્થો પ્રમાણ જથ્થામાંથી બાદ બાકી થયા પછી જે જથ્થો આવે એને પ્રમાણ ભાવ સાથે ગુણાકાર કરવાના, તો આપણને મળે માલ સામાન વપરાશ વિચલન. એનું ઇંગ્લિશમાં જોવું હોય સૂત્ર તો આપણે જોઈ શકાય મટીરિયલ યુઝેજ વેરાયન્સ બરાબર standard price multiply by standard quantity minus actual quantity. આપણે MUV material usage variance શોધવો હોય તો standard price multiply by standard quantity minus actual quantity. સૂત્ર શોર્ટમાં જવું હોય તો SP multiply by SQ minus AQ. હવે આપણે એક વસ્તુ જોવાની છે. સૌથી પહેલો આપણે શું જોયો? માલ સામાન ખર્ચ વિચલન જોયો. એ માલ સામાન ખર્ચ વિચલનના બે ભાગ જોયા, માલ સામાન ભાવ વિચલન અને માલ સામાન વપરાશ વિચલન. તો હવે આપણને ખબર પડી ગઈ જે જેના ભાગ હોય એનો સરવાળો બરાબર આવવો જોઈએ ને. તો માલ સામાન ખર્ચ વિચલન એ માલ સામાન ભાવ વિચલન અને માલ સામાન વપરાશ વિચલન નો તાળો છે. એટલે જ્યારે માલ સામાન ભાવ વિચલન અને માલ સામાન વપરાશ વિચલનને હું શું કરશું? એડિશન, જોડાણ કરશું, તો આપણને માલ સામાન ખર્ચ વિચલન મળી જશે. માલ સામાન ખર્ચ વિચલન બરાબર માલ સામાન ભાવ વિચલન પ્લસ માલ સામાન વપરાશ વિચલન. તો હવે આપણે એક એનો પ્રશ્ન જોઈએ. એ પ્રશ્નમાં આપણે ત્રણેય વસ્તુ શોધવાની કોશિશ કરશું, એટલે જે માલ સામાન ખર્ચ, વપરાશ અને ભાવ ત્રણેય વિચલન. એક કારખાનામાં 5000 એકમોના ઉત્પાદન માટે 30,000 કિલોગ્રામ માલ સામાન કિલો દીઠ રૂપિયા 8ના ભાવે ઉપયોગમાં લેવાશે એવું પ્રમાણ નક્કી કરવામાં આવ્યો હતો. અને ખરેખર જ્યારે 5000 એકમનું ઉત્પાદન થયું ત્યારે 34,000 કિલોગ્રામ માલ સામાન દરેક કિલોગ્રામનો 8.30ના ભાવે વપરાશ હતો. માલ સામાનને લગતા જરૂરી વિચલનો શોધો. હવે આપણે વસ્તુ એક હું તમને એક બહુ શોર્ટ કરીને આપું. આપણે વસ્તુ શું જોવાની? વપરાશ. વપરાશ કયો? એક તો પ્રમાણ ખરેખર, પછી ભાવ કયો? પ્રમાણ અને ખરેખર, એ ચાર વસ્તુ જોઈ લેવાની. તો સૌથી પહેલા આ 5000 એકમનું ઉત્પાદન થાય, કંઈ વાંધો નહીં. આ શું છે? વપરાશ છે ને. કયો વપરાશ છે? તો આપણને જે બતાવે છે પ્રમાણ નક્કી કરેલું, એટલે આ પ્રમાણ છે કોનું? પ્રમાણ વપરાશ છે. વપરાશ એટલે ક્વોન્ટિટી. કોની વાત થાય છે? ક્વોન્ટિટી, જથ્થાની વાત થાય છે. પછી આ 8 રૂપિયા છે ને, આ શું છે? પ્રમાણનો જ ભાગ છે, પણ શું છે? દર છે, ભાવ છે, વિચલન ભાવ છે. પછી ખરેખરની વાત કરીએ ત્યારે શું છે? ખરેખરમાં કેટલું વપરાય છે? 34,000. તો આ ખરેખરને હું શું કહી શકું? ખરેખર વપરાશ, ખરેખર જથ્થો.
પછી આ 8.30, આ શું છે? ખરેખર ભાવ અને ખરેખર દર. હવે મારે પાસે પ્રમાણ વપરાશનો જથ્થો પણ છે, પ્રમાણનો વપરાશનો જથ્થો છે, પછી ખરેખરનો વપરાશનો જથ્થો છે, પછી મને પ્રમાણનો દર અને ભાવ પણ છે અને ખરેખરનો ભાવ અને દર છે. એ ચાર વસ્તુ આવી ગઈ ને તો તમારે ત્રણેય વસ્તુ એકદમ ઈઝીથી તમારે શોધી શકાશે. સૌથી પહેલું સૂત્ર લખીએ, માલ સામાન ખર્ચ વિચલન. સૂત્ર બધાને યાદ છે ને? ફરી ફરી મારા સાથે બોલો. તો પ્રમાણ જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ માઇનસ ખરેખર જથ્થો ગુણાકાર ખરેખર ભાવ. તો સૌથી પહેલા પ્રમાણ જથ્થો અને પ્રમાણ ભાવનો ગુણાકાર કરવાનો છે. તો જે પ્રમાણ જથ્થો છે એ પ્રમાણ ભાવથી ગુણાકાર કરાવીશું આપણે. તો પ્રમાણ જથ્થો કેટલો તમે શોધી લો તો 30,000 રૂપિયા હતો. પછી દર કેટલો તો 8, તો 30,000 ગુણ્યા 8 એટલે 2,40,000. માઇનસ બાદ કરીએ, બાદ શું કરવાનું? તો ખરેખર જથ્થો ગુણાકાર ખરેખર ભાવ. તો ખરેખર ભાવ, ખરેખર જથ્થો કેટલો છે? તો ખરેખર જથ્થો કે વપરાશ છે તો 34,000 અને ભાવ કેટલો છે? 8.30 છે. તો 34,000 ગુણ્યા 8.30, તો આપણને 30,000 ગુણ્યા 8 એટલે 2,40,000 માઇનસ 34,000 ગુણ્યા 8.30 એટલે 8.3 એટલે 2,82,200. તો હવે મને આ વસ્તુ કહો કે મેં જેટલા ધાર્યા હતા ને એ 2,40,000, મેં એવું માન્યું હતું કે મારે 2,40,000નો ખર્ચ થવાનો છે. થયો કેટલો? 2,82,200. એટલે વધારે થયો કે ઓછો થયો? વધારે થયો. જ્યારે મારે પ્રમાણ કરતા ખરેખર વધારે, પ્રમાણ કરતા ખરેખર વધારે થાય, મેં જે વિચાર્યું હોય, જે પ્રમાણ હોય મારો એ ઓછો હોય અને ખરેખર વધારે હોય, ત્યારે હંમેશા તમને પ્રતિકૂળ મળે છે, એટલે નુકસાનવાળું પ્રતિકૂળ મળે છે. એટલે 42,200 એ માઇનસમાં મળ્યા, યુ એટલે પ્રતિકૂળ, યુ એટલે અનફેવરેબલ, એટલે તમે પ્રતિકૂળ કહી શકો. પછી માલ સામાન ભાવ વિચલન, બીજો શું છે? માલ સામાન ભાવ વિચલન. ભાવ વિચલન સૂત્ર બધાને યાદ છે ને? શું છે? ખરેખર જથ્થો ગુણાકાર પ્રમાણ ભાવ માઇનસ ખરેખર ભાવ. તો આપણા પાસે પ્રમાણ ભાવ છે? હા છે, 8 રૂપિયા. આપણા પાસે ખરેખર ભાવ છે? હા છે, કેટલો? 8.30 રૂપિયા. અને ખરેખર જથ્થો? હા છે, ખરેખર જથ્થો કેટલો હતો? 34,000 રૂપિયા. તો 34,000 ગુણાકાર 8 માઇનસ 8.30, તો 8 માંથી 8.30 જાય તો 0.30 રહે માઇનસના, કેમ કે 8.30 વધારે છે, મલ્ટીપ્લાય બાય 34,000 એટલે માઇનસના 10,200 મળે. હવે મને કહો, 8 રૂપિયા મારો ભાવ હતો ને મને બજારમાંથી 8.30 માલ સામાન મળે એટલે 30 પૈસા વધારે ચૂકવવા પડ્યા, તો એ મારા માટે નુકસાન જ થશે ને, એટલે પ્રતિકૂળ. જો પ્રતિકૂળ ને અનુકૂળ એ કેવી રીતે શોધવાનો? તો પ્રતિકૂળ એટલે મેં જે વિચાર્યો હોય એના કરતા ખરેખર વધારે હોય, અને અનુકૂળ એટલે જેટલું ખરેખર થયું હોય એના કરતા પ્રમાણસર વધારે હોય, એટલે પ્રમાણ કરતા ખરેખર ઓછો આવે. મેં જે વિચાર્યું હોય ને એનાથી પણ ઓછો ખર્ચ થાય ત્યારે મને અનુકૂળ થાય, એટલે મને નફો થાય. તો આમાં તો પણ તમને 8.30 ચૂકવ્યા એટલે 10,200 માઇનસ ના આવે, એટલે એ પ્રતિકૂળ, અનફેવરેબલ, you એટલે અનફેવરેબલ, પ્રતિકૂળ.
પછી માલ સામાન વપરાશ વિચલન, એનું સૂત્ર શું છે માલ સામાન વપરાશ વિચલનનું? તો પ્રમાણ ભાવ ગુણાકાર પ્રમાણ જથ્થો માઇનસ ખરેખર જથ્થો. પ્રમાણ જથ્થો છે? હા છે, 30,000. ખરેખર જથ્થો છે? હા છે, 34,000. પ્રમાણ ભાવ છે? હા છે, 8 રૂપિયા. તો 8 ગુણાકાર 30 માઇનસ 34, તો 30 માઇનસ 34 જાય તો માઇનસના 4,000 આવે, ગુણાકાર 8 કરાવીએ તો 32,000 માઇનસના આવે, માઇનસના 32,000 એટલે you unfavourable, પ્રતિકૂળ. તો હવે આપણે તાળો મળાવવો હોય તો મારે ટોટલ 42,200 આયા હોય અનફેવરેબલ, માઇનસ એટલે અનફેવરેબલ. એના બે ભાગ કયા છે? તો ભાવ વિચલન અને શું કહે બીજું વપરાશ વિચલન. તો ભાવ વિચલન કેટલો આવ્યો? તો આપણો ભાવ વિચલન છે 10,200, એ પણ માઇનસ. બીજું કેટલો આવે? 42,000, સોરી બીજું છે 32,000, માઇનસના 32,000 અનફેવરેબલ. આ બંનેનો સરવાળો કરીએ તો આપણને મળે 42,200, એટલે આપણો પ્રશ્ન બરોબર છે. ખબર પડી તમને? આમાંથી બે વસ્તુ ક્લિયર થાય છે કે સૌથી પહેલા આપણે માલ સામાન ખર્ચ વિચલન શોધવાનો હોય, માલ સામાન ભાવ વિચલન શોધવાનો હોય અને માલ સામાન વપરાશ વિચલન શોધવાનો હોય. ત્રણેય વસ્તુ શોધવાની હોય ને પ્રશ્નમાં તમારે ચાર વસ્તુઓ ભેગી કરવાની. કઈ કઈ? પ્રમાણ વપરાશ કે પ્રમાણ જથ્થો. પ્રમાણ જથ્થો કેટલો છે, પ્રમાણ ભાવ કેટલો છે, પ્રમાણ દર કેટલી છે, પછી ખરેખર જથ્થો કેટલો છે, ખરેખર જથ્થા પછી ખરેખર દર કેટલો છે, ખરેખર ભાવ કેટલો છે. એ ચાર વસ્તુ આવી ગઈ. એ ચાર વસ્તુના હિસાબે આપણે શોધવાનું શું, આ ત્રણેય સૂત્રો છે, એ ત્રણેય સૂત્રોના હિસાબે વસ્તુ મૂકવાની, એનાથી આપણને એક ઉત્તર આવી જાય. એ ઉત્તર આવ્યા પછી એ પ્રતિકૂળ છે કે અનુકૂળ, તો આપણે જોવા માટે આપણને ખબર છે મેથેમેટિક્સ તમે એપ્લાય કરો તો તમને ખબર પડી જાય. જે મારા માટે નુકસાન એ મારા માટે પ્રતિકૂળ, જે મારા માટે ફાયદો એ મારા માટે અનુકૂળ. તો જ્યારે આપણે વાત કરીએ 2,40,000 માઇનસ 2,82,200, એટલે 240 એ પ્લસના છે અને 282,200 માઇનસના છે, તો માઇનસ વધારે થયો ને એટલે પ્રતિકૂળ. જ્યારે પ્લસ વધારે થાય ત્યારે આપણે અનુકૂળ કરવાનું, એટલે ફેવરેબલથી દર્શાવવાનું એફથી. ખબર પડી? એ ચાર વસ્તુ ને આ ચારના સૂત્રો છે એ આપણે યાદ કરવા પડશે. પછી આપણે માલ સામાન મિશ્રણ વિચલન. તો જ્યારે મુખ્ય વસ્તુના ઉત્પાદનમાં એકથી વધુ પ્રકારના માલ સામાનનો ઉપયોગ કરવામાં આવે, એ જે પેલા હતા ને એ માલ સામાન ખર્ચના બે ભાગ હતા, માલ સામાન વપરાશ વિચલન અને માલ સામાન ભાવ વિચલન. હવે જ્યારે આપણે વપરાશની વાત કરીએ, વપરાશ જથ્થાની વાત કરીએ તો જથ્થાના પણ જ્યારે આપણે વાત કરીએ કે ઉત્પાદન કરવું હોય, ઉત્પાદનમાં એ બી સી ડી ચાર પ્રકારના આપણે માલ સામાન વાપર્યા હોય ઉત્પાદન બનાવવા માટે, ત્યારે આપણે માલ સામાન મિશ્રણ વિચલન આવે, કેમ કે આપણે મિશ્રણ કરીને ઉત્પાદન બનાવી રહ્યા ને, તો ત્યારે આપણે મિશ્રણ વિચલન આપણને ઉપયોગમાં લે. એ કોનો ભાગ છે? એ માલ સામાન વપરાશ વિચલનના ભાગ છે.
તો જ્યારે મુખ્ય વસ્તુના ઉત્પાદનમાં એકથી વધુ પ્રકારના માલ સામાનનો ઉપયોગ કરવામાં આવે ત્યારે માલ સામાન મિશ્રણનો પ્રશ્ન ઉપસ્થિત થાય છે. માલ સામાન મિશ્રણના સંજોગોમાં વસ્તુમાં ઉપયોગમાં લેવામાં આવતા વિવિધ પ્રકારના માલ સામાનનું પ્રમાણ નક્કી હોય છે, જેના આધારે પ્રમાણ મિશ્રણ નક્કી કરવામાં આવે છે. હવે જ્યારે ખરેખર ઉત્પાદનના અંતે પ્રમાણ મિશ્રણ અને ખરેખર મિશ્રણમાં તફાવત ઊભો થાય ત્યારે માલ સામાન મિશ્રણ ઉત્પાદન ઉદ્ભવે છે. માલ સામાન મિશ્રણ ક્યારે આવે એ તો આપણને ખબર પડી ગઈ, જ્યારે એકથી વધારેના માલ સામાન આપણે વાપરતા હોઈએ. હવે એ તફાવત ઉદ્ભવ થાય, એ તફાવત કેવી રીતે ઉદ્ભવ થાય? તો આપણે જે પ્રમાણ જે મિશ્રણ નક્કી કર્યો હોય ને કે મારે 20% એનો માલ સામાન લેવાનો, 30% બીનો, 50% સીનો, એ માલ સામાનનો આપણે મિશ્રણ કર્યો હોય, એના કરતા ખરેખર જે માલ સામાનનો વપરાશ થયો હોય એનાથી કંઈક જુદો હોય. તો જ્યારે મિશ્રણ નક્કી કર્યો હોય, મિશ્રણમાં તફાવત કે ફેરફાર જોવા મળે ત્યારે આ વિચલન ઉદ્ભવે છે. માલ સામાન મિશ્રણ વિચલન નક્કી કરવા માટે બે સંજોગો ઉપસ્થિત થાય છે. સૌથી પહેલું, જ્યારે પ્રમાણ મિશ્રણ જથ્થો અને ખરેખર મિશ્રણ જથ્થો એક સરખો હોય. જ્યારે આપણે પ્રમાણ મિશ્રણ જથ્થો જે નક્કી કર્યો હોય ને એ અને ખરેખર મિશ્રણ જથ્થો બંને બરાબર હોય ત્યારે. બીજું સંજોગ કયો હોઈ શકે છે? જ્યારે પ્રમાણ મિશ્રણ જથ્થો અને ખરેખર મિશ્રણ જથ્થો બરાબર ના હોય, અસમાન હોય, એ બીજી કન્ડિશન. તો પેલી કન્ડિશનમાં આપણે કેવા સૂત્રો લખશું એ આપણે જોઈએ. તો જ્યારે પ્રમાણ મિશ્રણ જથ્થો અને ખરેખર મિશ્રણ જથ્થો એક સરખો હોય ત્યારે આ સંજોગોમાં માલ સામાન મિશ્રણ વિચલનનું સૂત્ર માલ સામાન વપરાશ વિચલનના સૂત્ર જેવું જ હોય છે. જેમ કે માલ સામાન મિશ્રણ વિચલન બરાબર પ્રમાણ ભાવ ગુણાકાર પ્રમાણ જથ્થો માઇનસ ખરેખર જથ્થો. જ્યારે પ્રમાણ મિશ્રણ જથ્થો અને ખરેખર મિશ્રણ જથ્થો જુદો જુદો હોય ત્યારે આવા સંજોગોમાં માલ સામાન મિશ્રણ વિચલનના પ્રમાણ જથ્થાની જગ્યાએ સુધારેલ પ્રમાણ જથ્થો લેવામાં આવે. આ એક નવી વસ્તુ આવી. હવે સુધારેલ પ્રમાણ જથ્થો પણ આપણે શોધવો પડશે. એટલે કે જ્યારે પ્રમાણ મિશ્રણ જથ્થો અને ખરેખર મિશ્રણ જથ્થાના આધારે સુધારવામાં આવે, જ્યાં માલ સામાન મિશ્રણ વિચરણનું સૂત્ર નીચે મુજબ છે. આપણને ખબર છે માલ સામાન મિશ્રણ વિચરણનું સૂત્ર શું? તો માલ સામાન મિશ્રણ વિચરણ બરાબર પ્રમાણ ભાવ ગુણાકાર સુધારેલ પ્રમાણ જથ્થો માઇનસ ખરેખર જથ્થો. આપણે સૌથી પહેલા પ્રમાણ ભાવ ગુણાકાર યા પ્રમાણ જથ્થો જોતા હતા ને હવે સુધારેલ પ્રમાણ જથ્થો આવી ગયો માઇનસ ખરેખર જથ્થો. એટલે મટીરિયલ મિક્સ વેરિયન્સ બરાબર standard price multiply by revise standard quantity minus actual quantity. શોર્ટમાં જોવું હોય તો SP multiply by RSQ minus AQ. સુધારેલ પ્રમાણ જથ્થો કેવી રીતે શોધવાનો? હવે સુધારેલ પ્રમાણ જથ્થો કેવી રીતે શોધશું એનું સૂત્ર જોઈએ. તો એક વસ્તુનો પ્રમાણ જથ્થો ગુણાકાર, એક વસ્તુનો જે પ્રમાણ જથ્થો એ લખવાનો ગુણાકાર કુલ ખરેખર જથ્થો ભાગાકાર કુલ પ્રમાણ જથ્થો સૂત્ર કઈ રીતે શોધશું આપણે? તો સુધારેલ પ્રમાણ જથ્થો શોધવા માટે, સુધારેલ પ્રમાણ જથ્થો શોધવા માટે જે વસ્તુ છે એનો પ્રમાણ જથ્થો લેવાનો. કોઈ પણ એક એ બી સી જે માલ સામાન છે એ લીધું તો એ વસ્તુનો પ્રમાણ જથ્થો મલ્ટીપ્લાય બાય કુલ ખરેખર જથ્થો. આપણે કુલ જથ્થો જેટલો છે ને એ કુલ ખરેખર જથ્થો ભાગાકાર કુલ પ્રમાણ જથ્થો, એ સૂત્રથી આપણે શોધી શકાય છે. તો ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ખૂબ સરસ રીતે બંને જણા ભણ્યા ને મને પણ ઘણું બધું શીખવા મળ્યું અને મને આશા છે કે આજે આપણે માલ સામાનના ખર્ચ વિચલનના જોયા છે, ભાવ વિચલન જોયું છે અને આપણે વપરાશ વિચલન જોયું છે, એ તમને સારી રીતે આવડ્યું હશે અને તમે પરીક્ષામાં પણ અને તમારા જીવનમાં પણ એને ઉપયોગી લેશો. આ સાથે હું વિરમું છું. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।